આજે આપણે ગુજરાતી ખાટી મીઠી કઢી અને ખીચડી બનાવીશું. આ ખીચડીમાં કયા ચોખા લેવા અને ચોખા સામે કેટલી દાળ લેવી, તેમજ કઢી બનાવવા માટે ચણાનો લોટ કેટલો ઉમેરવો, તો આ બધા માપ હું તમને આગળ રેસીપી દરમિયાન જણાવીશ. તો તમને ક્યાંક હલકું ફૂલકું ખાવાનું મન થાય તો આવી રીતના તમે kadhi khichdi બનાવીને ખાઈ શકો છો. સૌથી પહેલાં તો આપણે ખીચડી ભેળવી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં બે વાટકી જેટલા ખીચડિયા ચોખા લઈ રહી છું. તો ખીચડી માટેના બેસ્ટ ચોખા ગણાય છે. તો ફ્રેન્ડ્સ, જો આ રીતના આવા ચોખા લેવામાં આવે ને તો આપણી ખીચડી છે ને એકદમ લચકા પડતી બને છે, તે એકદમ પલ્પવાળી બનતી હોય છે. તો બાસમતી ચોખા સિવાયના તમે કોઈ પણ ચોખા આ ખીચડી બનાવવા માટે તમે લઈ શકો છો. કેમકે જો બાસમતી ચોખાનો ઉપયોગ કરશો ને તો ખીચડીના દાણો દાણો છૂટો બનશે, તે ભેગો નહીં બને. અને બે વાટકી ચોખા હોય ને તો અહીંયા એક વાટકી મગની ફોતરાવાળી દાળ લેવાની છે. તો હવે આપણે આ બંને વસ્તુને મિક્સ કરી લઈએ. અત્યારે આપણે આટલી બધી ખીચડી નથી બનાવવાના, પરંતુ પહેલેથી જ આવી રીતના મિક્સ કરીને તમે ખીચડી ભેળવીને રાખી શકો છો. એટલે તમારે વાડેન ઘડે ખીચડી ભેળવવી ના પડે અને જ્યારે મન થાય ત્યારે આવી રીતના તમે ખીચડી લઈને બનાવી શકો છો. તો અહીંયા મેં એક વાટકી જેટલી ખીચડી લીધેલી છે. ખીચડીને ત્રણથી ચાર પાણીએ સારી રીતે ધોઈ લઈએ, એટલે જે કાંઈ કચરું હશે ને એ બધું નીકળી જશે. પહેલી જ વારમાં કેટલું ડોળું પાણી થઈ ગયું. તો ફ્રેન્ડ્સ, બસ આવી જ રીતના ત્રણથી ચાર પાણીએ ધોશું ને એટલે એકદમ સરસ ક્લીન થઈ જશે. ત્રણથી ચાર પાણીએ ધોયા બાદ હવે આપણે ખીચડીને પલાળીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા હું ટોટલ અત્યારે દોઢ વાટકી જેટલું પાણી એડ કરી રહી છું અને હવે આપણે ઢાંકીને સાઈડ ઉપર મૂકી દઈશું અને જ્યાં સુધી ખીચડી પલળે ને ત્યાં સુધીમાં આપણે કઢી બનાવી લઈએ. તો આ ખીચડીને આપણે અડધી કલાક માટે પલાળવાની છે. કઢી બનાવવા માટે હંમેશા મીડિયમ ખાટી હોય ને તેવી છાશનો ઉપયોગ કરવાનો. તો ફ્રેન્ડ્સ, અહીંયા હું ટોટલ ત્રણ વાટકી છાશ લઈ રહી છું. છાશમાં એક ઇંચ આદુના ટુકડાને આ રીતના કટ કરી લઈએ અને હવે દોઢ નંગ જેટલું અહીંયા મેં કટ કરેલું લીલું મરચું લીધેલું છે, તો તે પણ આપણે એડ કરીશું. હવે છાશમાં મીઠું એડ કરીશું. આ સમયે મીઠું એડ કરવાથી છાશ જ્યારે કઢી બનાવશું ને ત્યારે બિલકુલ નહીં ફાટે. હવે બે મોટી ચમચી જેટલો આપણે ચણાનો લોટ એડ કરીશું. તો આવી રીતના બધાના ઘરમાં મોટી ચમચી હોય જ છે, તો તે એકદમ ફૂલ ફૂલ ભરીને જ આપણે એડ કરવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા એકવાર ચમચીથી બધું મિક્સ કરી લઈએ અને હવે આપણે આમાં એકવાર બ્લેન્ડર ફેરવી દઈશું, એટલે ચણાના લોટ સાથે છાશ છે ને એકદમ સારી રીતે મિક્સ થઈ જશે.
એક તપેલીમાં અહીંયા હું દોઢ ચમચી જેટલું ઘી એડ કરી રહી છું. તો ફ્રેન્ડ્સ, અહીંયા કઢીને જો ઘીમાં વઘારવામાં આવે ને તો તે ખૂબ જ સરસ ટેસ્ટી લાગતી હોય છે. અને હવે ઘી બળી ના જાય ને તેના માટે અહીંયા હું અડધી ચમચી જેટલું તેલ એડ કરી રહી છું. તો બંનેને સારી રીતે ગરમ થવા દઈએ. હવે એક તજનો ટુકડો, બે લવિંગ અને સાતથી આઠ મીઠા લીમડાના પાન એડ કરીશું અને તરત જ એક ચમચી જેટલું આખું જીરું અને અને તેની સાથે સાથે અડધી ચમચી જેટલી અહીંયા હું રાઈ એડ કરી રહી છું. અને હવે આપણે ચપટી હિંગ એડ કરીશું અને એકવાર વઘારને આ રીતના મિક્સ કરી લઈએ. અને ફ્રેન્ડ્સ, તરત જ એક ડોયો ભરીને આપણે તૈયાર કરેલું છાશનું મિશ્રણ એડ કરીશું અને બાકીનું મિશ્રણ છે એ પછી એડ કરવાનું, કેમ કે જો આવી રીતના કરવામાં આવે ને તો તમારા હાથમાં ગરમ ગરમ તેલના છાંટા પણ નહીં ઉડે. તો હવે ચમચો આમાં ફેરવી દઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, કઢી છે ને એ વઘાર સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે આને લો ટુ મીડિયમ ગેસ ઉપર આઠથી દસ મિનિટ કૂક કરવાની છે. પાંચેક મિનિટ બાદ ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, કઢી છે ને એકદમ સારી રીતે ઉકળવા લાગી છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા છે ને આ રીતના ચમચો કન્ટિન્યુ આપણે ફેરવતા રહેવાનું છે, એટલે લોટ છે ને એ નીચે ચોટી નહીં રહે અને એકદમ સારી રીતે ચડી જશે. હવે કઢીને ખાટી મીઠી બનાવવા માટે હું અહીંયા બે ચમચી જેટલી ખાંડ એડ કરી રહી છું. તમે ખાંડની જગ્યાએ ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે એકવાર બધું સારી રીતે મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, અહીંયા એ વાતનું તો ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે કઢીને ક્યારેય એકલી મૂકવાની નથી. જો તમે એવું કરશો ને તો તમારી કઢી છે ને ઉભરાઈને ગેસ ઉપર આવી જશે અને આખો ગેસ છે ને કઢી કઢી ભરાઈ રહેશે. તો ફ્રેન્ડ્સ, આવી રીતના કન્ટિન્યુ તેને ચલાવતા રહેવાનું છે. આઠથી નવ મિનિટ બાદ ફ્રેન્ડ્સ, અહીંયા જો કઢીની કન્સિસ્ટન્સી છે ને એકદમ ઘટ્ટ થઈ ગઈ છે. કઢી સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને હવે આમાં આપણે ફ્રેશ કટ કરેલા લીલા ધાણા એડ કરીશું. અડધી કલાક પછી ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, આપણા દાળ અને ચોખા છે ને એકદમ સારી રીતે ખીલી ગયા છે. તેનો એક એક દાણો સરસ ખીલી ગયો છે. તો ફ્રેન્ડ્સ, હવે આને આપણે કુકરમાં બાફવા માટે લઈ લઈએ. ખીચડીને પલાળતી વખતે આપણે ટોટલ દોઢ બાઉલ જેટલું પાણી એડ કર્યું હતું. તો હવે બીજું પાણી છે ને એ આપણે અત્યારે એડ કરીશું. તો જેટલી ખીચડી હોય ને તેનાથી આપણે સાડા ત્રણ ગણું પાણી એડ કરવાનું છે.
હવે હું અહીંયા બાકીનું દોઢ કપ જેટલું પાણી એડ કરી રહી છું. જો ફ્રેન્ડ્સ, તમારે એકદમ મીણ જેવી ખીચડી, એટલે કે ઢીલી ઢીલી ખીચડી ખાવાનું પસંદ કરતા હોય ને, તો તમારે હજી અડધો કપ જેટલું પાણી એડ કરવાનું. તો ટોટલ અહીંયા મેં સાડા ત્રણ કપ જેટલું પાણી એડ કર્યું છે. તો દોઢ કપ મેં પલાળતી વખતે એડ કર્યું હતું અને બાકીના બે કપ છે એ અત્યારે એડ કર્યું છે. અહીંયા મેં સ્વાદ અનુસાર નમક એડ કર્યું છે અને હવે એક નાની ચમચી જેટલી આપણે હળદર પાવડર એડ કરીશું. અને આમ ખીચડી કોરી કોરી ના લાગે ને તેના માટે આપણે અહીંયા એક ચમચી જેટલું શુદ્ધ ઘી એડ કરીએ છીએ અને એકવાર આ રીતના બધું સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે કુકરનું ઢાંકણ બંધ કરીને પાંચ વિસલ મીડિયમ ગેસ ઉપર આપણે થવા દેવાની છે. પાંચ વિસલ બાદ તેને ઠંડુ થયા પછી જ હવે આપણે તેનું ઢાંકણ ખોલીએ છીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો આપણી ખીચડી છે ને એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. ઉપરથી બે ચમચી જેટલું દેશી ઘી એડ કરીએ અને ચમચાથી આ રીતના બધું સારી રીતે મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો આપણી ખીચડી છે ને એકદમ સરસ મીણ જેવી બની છે. તો હવે આને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને જો હલકું ફૂલકું ખાવાનું મન થાય તો એકવાર આ મારી રીતથી ગુજરાતી ખાટી મીઠી કઢી અને ખીચડી બનાવીને જોજો, તમને ખૂબ જ ટેસ્ટી લાગશે. તો એકદમ parfect map સાથે કઢી અને ખીચડી તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમારા અનુભવ કેવા રહ્યા એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો મારી આજની રેસીપી તમને ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.